આજે મારો જન્મદિવસ છે. કેટલામો જુઓ ને, આજે 5મી ઓગસ્ટ, એટલે 15મી ઓગસ્ટથી 10 દિવસ પહેલા. આ વર્ષે આપણે 78મો સ્વતંત્રતા દિવસ ઉજવવાના છીએ. એટલે કે 77 વત્તા 18 મને 95 વર્ષ થયા. 15મી ઓગસ્ટ 1947 આપણી એટલે ભારત દેશની આઝાદી માટેનો સ્વર્ણિમ દિવસ. આઝાદી આપણને મળી કઈ રીતે? અરે કરો યા મરો, અંગ્રેજો ભારત છોડો, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા, ઓર સ્વરાજ મેરા જન્મસિદ્ધ અધિકાર હૈ. આવા ગગનચુંબી નારાઓ દેશમાં ગાજતા. મંગલ પાંડે, રામપ્રસાદ બિસ્મિલ, શહીદ ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, સુભાષચંદ્ર બોઝ, મહારાણી લક્ષ્મીબાઈ જેવા નામી અનામી અસંખ્ય ક્રાંતિવીરોના બલિદાન થકી આ આઝાદી આપણને મળી છે. હું પણ એ લડતમાં હતો, હે, મેં પણ અંગ્રેજોની લાઠીઓ ખાધી છે. અરે આઝાદી પછી આઝાદીનો જે આનંદ દેશમાં મનાવવામાં આવ્યું છે, એ મન આમ ગદગદિત થઈ જતું હતું. અને નિશાળમાંથી મળતી જે પેલી બુંદી બાળકોને મળતી ને, તે મમળાવતા મમળાવતા જ્યારે નાના બાળકો ઘર ભણી જતા હોય ને, તેમને જોઈને એટલો બધો આનંદ થાય ને મન બહુ પોરસાતું. પણ શું ખરેખર આપણને આઝાદી મળી છે? આપણે ખરેખર સ્વતંત્ર થયા છીએ? નહીં. આઝાદીને લોકોએ સ્વચ્છંદતા સમજી લીધી છે. તમારી ચારેકોર તમે નજર ફેરવો, તમને શું જોવા મળે છે? રોંગ સાઈડથી વાહન ચલાવતા લોકો, હે, પોલીસની નજર ચૂકવીને ટ્રાફિક સિગ્નલ કુદાવતા લોકો, ડ્રાઇવિંગ લાઇસન્સ ન હોવા છતાં વાહનો ચલાવતા સગીર વયના બાળકો, સ્કૂટર ઉપર ત્રણ ત્રણ સવારીઓને બેસાડતા લોકો, પોતાના નિજી સ્વાર્થ માટે વૃક્ષોનું નિકંદન કાઢતા લોકો, રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડતા લોકો, અરે ગમે તેમ ગંદકી ફેલાવીને પર્યાવરણને લોકોના સ્વાસ્થ્ય ચેડા કરતા લોકો, ધર્મના નામ ઉપર લડતા અને લડાવતા લોકો.
લાંચ લીધા વગર કામ ન કરતા સરકાર અને રાષ્ટ્રની સંપત્તિને નુકસાન પહોંચાડતા લોકો, શું આને આપણે આઝાદી ગણશું? શું આને માટે અમે લોકોએ અંગ્રેજોની લાઠીઓ ખાધી છે કે ક્રાંતિવીરોએ પોતાના જીવનના બલિદાન આપ્યા? આ પેઢીને વારસામાં આઝાદી મળી ને એટલે એમને મન આની કિંમત નથી. પણ પૂછો એ સ્વજનોને કે જેમને પોતાના અંગત સગાઓને જાન ખોયા છે, તન મન ને ધન જે લોકોએ ન્યોછાવર કર્યું છે આઝાદી માટે. પણ એક આશાનો કિરણ મને દેખાય છે નાના ભૂલખાઓમાં. અરે, મારો પુત્ર છે ને, કારમાં બેસું એટલે મને કહે, દાદુ સીટ બેલ્ટ બાંધો. એની મમ્મીને કહે, મમ્મી ભીનો ને સૂકો કચરો જુદા જુદા ડબ્બામાં નાખજો. અને આપણે વૃક્ષોને તો ના કાપવા જોઈએ ને દાદુ. આપણે વડીલોની આમન્યા રાખવી જોઈએ, એમને આદર આપવું જોઈએ અને આપણે નીતિ નિયમોનું પાલન કરવું જોઈએ. આ અંધકારમાં મને એક જ આશાની કિરણ દેખાય છે અને તે છે આપણો નાના ભાઈ. લો, થોડી બુંદી ખાઓ ને, આજે મારો જન્મદિવસ છે.